દેશના લોકલાડીલા વડાપ્રધાન અને દુનિયા પર પોતાની એક અલગ પ્રતિભા જેની છપાઈ છે તેવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનું સ્વપ્ન એટલે સ્વચ્છ ભારત. આ સ્વચ્છ ભારતનું સ્વપ્ન સાકાર કરવા માટે અનેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કામે લાગ્યા છે, એટલે કે સ્વચ્છતા કરી રહ્યા છે. વોર્ડ નંબર 14માં વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા અને રાવપુરા વિધાનસભાના જો ધારાસભ્ય છે તેઓની વિશેષ ઉપસ્થિતિમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. અનેક કાર્યકર્તાઓ પણ જોડાયા છે, સાથે જ ધાર્મિક જે સ્થળો છે તેની પણ સાફ સફાઈ કરવામાં આવી રહી છે. Vadodara શહેરના સૂર્યનારાયણ મંદિર એટલે કે રાવપુરા જીપીઓ પાસે જ રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને Gujarat સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લાની ઉપસ્થિતિમાં વોર્ડ નંબર 14માં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી, કાઉન્સિલરો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને મંદિરમાં પણ સાફ સફાઈ કરવામાં આવી રહી છે.
22મી તારીખે જ્યારે રામલલા નિજધામમાં બિરાજવાના છે તે પ્રસંગે લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા સમગ્ર દેશને જે હાકલ કરવામાં આવી છે કે આ ઉત્સવને સાજરો કરવા માટે થઈને, આ ઉત્સવને મનાવવા માટે થઈને આપણા વિસ્તારના તમામ ધાર્મિક સ્થાનોને આપણે બધા સાથે રહીને સફાઈ કરીએ. તેના પ્રતિસાદ રૂપે આખા દેશમાં સફાઈના કાર્યક્રમો ચાલી રહ્યા છે, ત્યારે Vadodara શહેરમાં રાવપુરા વિધાનસભા વિસ્તારમાં પણ વોર્ડ નંબર 14માં આ વિસ્તારના અમારા સ્થાનિક પ્રતિનિધિઓ અને સંગઠનના મિત્રો સાથે અને સમાજના અગ્રણીઓ સાથે આપ જોઈ રહ્યા છો કે બધા જ લોકો અહીં જોડાઈ ગયા છે. ત્યારે સૂર્યનારાયણ દેવનું જે મંદિર છે, જે મધ્ય Gujarat નું અતિ પૌરાણિક એટલે કે 200-250 વર્ષ જૂનું મંદિર છે, તેની સફાઈ હાથ ધરવામાં આવી છે. આપના માધ્યમથી Vadodara શહેરના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપણે બધા જ આ પ્રકારના સફાઈ અભિયાનમાં જોડાઈએ અને આપના વિસ્તારમાં આજુબાજુમાં આવેલા ધાર્મિક સ્થાનોની સફાઈ કરીએ. અને સાથે સાથે 22મી તારીખે રામલલાનો જે વિજય ઉત્સવ છે, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો વિજય ઉત્સવ આપણે મનાવવાનો છે, એમાં આપણે બધા સહભાગી થઈએ એ જ આપના માધ્યમથી બધાની પાસે વિનંતી.